કોમેન્ટ કરજો બધા મિત્રો, સારું લાગે તો લાઈક કરી દેજો.
લીલી ડુંગળીનું શાકની ઘી મળી રોટલી. ઈ વારે શું હોય નાનકી?
ઘીમાં માખેલ રોટલી કીએ.
હોય આ ઘી મળી રોટલી.
ફેશન વેર ગોલ્ડ ફ્લેક શું કયો ભાઈ? 33 જણા જોવે, કોમેન્ટ કરજો. 33 છે 33 આપણે.
વારે વાહ, લીલી ડુંગળીનું શાક, ઘી વાળી રોટલી એમ.
મોહમ્મદભાઈ મજામાં છીએ, કેમ છો?
હું હાલે મોહમ્મદભાઈ? આનંદમાં બધો ડાયરો, કેમ છો તમે? અમરતભાઈ રામ રામ, હું હાલે? મોજમાં ને બધાય મિત્રો? કેમ શાક કેમ બનાવ્યું હતું બાકી નાનકી, તે બનાવ્યું હતું કે માસીએ? ડાયરેક્ટ ઘી વાળી રોટલી ચોપડીને ખાવા નથી મનતી ને બનાવસ કે નહીં?
બધા મિત્રો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય ને. ઇન્સ્ટા આઈડી આ છે તો ફોલો કરી આવજો બધા જઈને.
અમે આજ પાણીપુરી ખાઈને આવ્યા એટલે.
ઈ તો બેન છે અમારે, રોજની આવે છે. તું આજે આવ્યો દર્શન, અમે જેવું પૂછીએ એવું તારે હું.
ઓય દર્શન, તને
અશ્વિનભાઈ મજામાં છીએ, કેમ છો? જય ઠાકર. જમી લીધું અશ્વિનભાઈ?
સારું કહેવાય.
હા નાનકી, જમી લીધું.
આવો અશ્વિનભાઈ, રામ રામ સીતારામ. ક્યારનું જમી લીધું? અને દર્શનને કહું, તું આજ જ આવ્યો એટલે તને બહુ જાજી ખબર ન હોય તો વચ્ચે ટાંગ ન લડાવતો. અમે તો રોજના મિત્રો હે. બાકી છાનું માનું ઊભું હોય તો ઊભ દર્શન.
પાપ લાગે, એકલા એકલા ખાઈએ ને પાપ લાગે, ભલે લાગે નાનકી. તું એકલી એકલી ખાઈ લીધું ડુંગળી શાક.
તે ડુંગળીને આ ઘી ને ચોપડીને ખાધું, મને તો યાદ ન કર્યો. હું તો ત્યાં સુધી કહું કે તું આવ, પણ તારે તો અમને કોઈ દી નથી કેવું.
કુશાલભાઈ હાય, ઓળખાણ પડી હો કુશાલભાઈ, રોજ લાઈવમાં આવો છો.
આવો કુશાલભાઈ, હું હાલે?
અશ્વિનભાઈ લાઈક કરી છે ને, ખૂબ ખૂબ આભાર. પછી હરેશભાઈ, એક જ સવાલ હોય તમારો રોજનો કે કયું ગામ?
ઓય હા હરેશભાઈ, હરેશભાઈની વિધિ કરવી જોહે મારે કંઈક.
ઈ જી કેવાય, તારા પાસે શીખામણ નથી જોતી હો દર્શન. બસ મજામાં છીએ હરેશભાઈ, તમે મજામાં ને? બધા લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો નવા હોય ઈ. હમ, જમી લીધું.
એકદમ મજામાં અમે અશ્વિનભાઈ, હું હાલે?
હરેશભાઈ, તમારું કયું ગામ છે ભાઈ? કે પછી મારે તમારું ગામનું હવે રિસર્ચ કરવું પડે.
36 જણા જોવે છે પણ કોમેન્ટ કેમ નથી કરતા? કાલુભાઈ આવો આવો જાજા દિવસે. જય માતાજી. હા, બોટાદ જિલ્લો રાણપર.
એમને અમારું ગામ આજ તમને કહી જ દઉં એટલે કાલે પછી મારે તમને
જય હિન્દ ભાઈ.
પાછું ગામનું નામ ન કહેવું પડે.
મજામાં છીએ હો ભાઈ. હેપી મકર સંક્રાંતિ હરેશભાઈ, હજી તો વાર છે મકર સંક્રાંતિ.
હા મુકેશભાઈ, ક્યારનું જમી લીધું હો.
ભાઈ જમી લીધું. ચેહુબેન હાય.
ચેહુ બેન હે.
ચેહુબેન જોઈ ને ભાઈ થોડો હોય.
હાય ચેહુ બેન હો કે ભાઈ?
જય મુરલીધર ફાર્મ.
જય મોગલમાં.
ગલમાં.
મુરલીધર ડેરી ફાર્મ વાળા ભાઈને.
અમારા ગામમાં કઈ કામ નથી વાવનું.
અમારે ગામમાં એવાનું પાગલોનું કઈ કામ નથી, હાજાવનું હે. તો હું દર્શન, તું ભણસ કે ઘેટા બકરા ચારસ?
35 જણા જોવે છે, કેક તો શરમ કરો, કોમેન્ટ કરો કે બીજાની કોમેન્ટ વાંચવી હજ ડોકા તાણી તાણી.
એકદમ મજામાં અશ્વિનભાઈ, અહીંયા બધા.
બસ બધા મજા.